હેલો ફ્રેન્ડ્સ, Jalpa Ni Rasoiમાં આપનું સ્વાગત છે. જો ભીંડાનું શાક ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આજે બનાવવાના છીએ એકદમ ઢાબા સ્ટાઇલથી દહીં ભીંડીનું શાક. તો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌપ્રથમ મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. એને સારી રીતે ધોઈ લીધેલા છે અને એકદમ કોરા કરી લીધેલા છે. તો ભીંડા એકદમ કૂણા હોય ને એવા લેવાના છે. હવે આપણે ભીંડાને આગળ અને જે પાછળનો ભાગ છે એને આપણે કાઢી દઈશું અને ભીંડાના 3 કટકા આવી રીતે કરી દેવાના છે. તો બધા જ ભીંડાને આવી રીતે આપણે કટ કરી લેવાના છે. તો તમે ભીંડાને વચ્ચે પણ ચીરો પાડીને એવી રીતે પણ કટ કરી શકો છો, પણ મેં અહીંયા આવી રીતે કટ કરેલા છે. અને કૂણા લેશો તો ભીંડાને સાંતળવામાં ઇઝી રહેશે અને તરત સાંતળી પણ જશે. એટલે ભીંડો એકદમ કૂણો હોય એવો જ લેવાનો. તો અહીંયા મેં બધા જ ભીંડાને આવી રીતે કટ કરી લીધેલા છે. હવે એના પછી એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં એક સમારેલી ડુંગળીને એડ કરી દઈશું, લીલા મરચાંને એડ કરી દેવાના છે અને એના પછી 5-6 કળી લસણની એડ કરીને તે બધું જ ક્રશ કરી લઈશું. તો અહીંયા સરસ ક્રશ થઈ ગયેલું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેવાનું છે. એના પછી એ જ મિક્સર જારમાં આપણે એક નંગ સમારેલું ટામેટું એડ કરી દઈશું અને એને પણ આપણે ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા મેં ટામેટું પણ ક્રશ કરી દીધેલું છે. હવે આપણે એને પણ એક બાઉલમાં કાઢી લઈશું. એના પછી અહીંયા મેં એક બાઉલ જેટલું એકદમ મોડું દહીં લીધેલું છે. તો અમૂલનું દહીં પણ લઈ શકો છો અને ઘરે બનાવેલું દહીં પણ તમે યુઝ કરી શકો છો. એના પછી એમાં લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર થોડી એડ કરીશું, ધાણા જીરું એડ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણે દહીંમાં જ બધા મસાલાને ઉમેરી દીધેલા છે. એના પછી શાકમાં જો લાગે તો એ મુજબ મસાલા એડ કરી શકો છો. તો અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે. એના પછી હવે આપણે ભીંડાને સાંતળવાના છે. તો એક કડાઈમાં થોડું તેલ લઈ લીધું છે. એના પછી ભીંડો સમારેલો છે એને એડ કરી દેવાનો છે અને આપણે ભીંડાને 4થી 5 મિનિટ સુધી સાંતળવા દઈશું. ભીંડા એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે અને આવી રીતે હલાવતા રહેવાનું છે, જેથી બધી સાઈડથી ભીંડા એકદમ સંતળાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા ભીંડા એકદમ સંતળાઈ ગયા છે. હવે આપણે દહીં ભીંડી માટે એ જ કડાઈમાં થોડું તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય એ પછી થોડી હિંગ ઉમેરવાની છે. એના પછી ક્રશ કરેલી ડુંગળીને સાંતળીશું. તો સાંતળવાની છે, બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી.
તો ડુંગળીને સાંતળવા દઈશું અને તેલ છૂટું પડવા લાગે એ પછી આપણે એમાં ટમેટાની પ્યુરીને એડ કરી દેવાની છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને બંનેને સારી રીતે આપણે સાંતળવા દેવાના છે. તો આવી રીતે તેલ છૂટું પડવા લાગે એ પછી એમાં આપણે દહીં ઉમેરી દઈશું. તો દહીંને પણ આપણે એમાં એડ કરી દેવાનું છે અને બધું સારી રીતે ફરીથી મિક્સ કરી દઈશું. અને દહીં નાખ્યા પછી એમાં આપણે ભીંડાને એડ કરી દઈશું અને એના પછી થોડો ગરમ મસાલો એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને કસૂરી મેથીને પણ આપણે એડ કરીશું. તો આમાં કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને તમને જો લાગે તો ઉપરથી તમે મસાલા પણ એડ કરી શકો છો. તો 2 મિનિટ માટે આપણે જે દહીં ભીંડી છે એને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે દહીં ભીંડીનું શાક રેડી છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી કોથમીર ભભરાવી દઈશું તો આપણું સરસ મજાનું અહીંયા દહીં ભીંડીનું શાક તૈયાર છે.